નમસ્તે દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ખેડૂતને લગતી ઉપયોગી માહિતીને લઈ ફરી એકવાર નવા વિડીયોમાં આપ સર્વે મિત્રોનું NENCY FARM YouTube ચેનલમાં સ્વાગત છે. આજની મુખ્ય હેડલાઇન જોઈએ તો ગુજરાતમાં ચોમાસાના એન્ટ્રીની તારીખ સામે આવી ગઈ છે. સમગ્ર દેશમાં જે રીતે ગરમીનું મોજું ચાલી રહ્યું છે તે જોતા સમગ્ર દેશમાં ચોમાસાની આતુરતાપૂર્વક રાહ જોવાઈ રહી છે, કારણ કે હવે ગરમી સહન કરવી મુશ્કેલ બની રહી છે. હવે માત્ર વરસાદથી જ ગરમીમાં રાહત મળશે. દેશના આંદામાન નિકોબાર ટાપુ પર ચોમાસું સમય પહેલા આવી ગયું છે. દેશમાં ચોમાસાની સમય પહેલા આગાહી કરવામાં આવી છે. દરમિયાન કયા રાજ્યમાં ચોમાસાનો પહેલો વરસાદ ક્યારે આવશે તેની યાદી તૈયાર થઈ ગઈ છે. અહીં રાજ્ય મુજબની યાદી છે જે જણાવે છે કે કયા રાજ્યમાં ચોમાસું કઈ તારીખે આવશે. સમગ્ર દેશ હાલમાં હીટવેવથી પીડિત છે. તમારી ચોમાસાની અપેક્ષા ટૂંક સમયમાં સમાપ્ત થઈ શકે છે. તાજેતરમાં એક સારા સમાચાર છે, જેમાં દક્ષિણ પશ્ચિમ ચોમાસાના નિકોબાર દ્વીપમાં ચોમાસાનું આગમન થયું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ભારતમાં ચોમાસું ટૂંક સમયમાં આવી જશે. ચોમાસું ઓગણીસથી એકવીસ મે વચ્ચે આંદામાન નિકોબાર ટાપુમાં પ્રવેશ્યું હતું. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ચોમાસું એક જૂન સુધીમાં કેરળ, પોંડિચેરી અને તમિલનાડુ રાજ્યોમાં પ્રવેશ કરશે. સામાન્ય તારીખ દર્શાવવામાં આવી છે. આ સિવાય કર્ણાટક, ગોવા, આસામ, ત્રિપુરા અને આંધ્રપ્રદેશના કેટલાક ભાગોમાં પાંચ જૂન સુધી વરસાદ પડશે. હવામાન વિભાગના અપડેટ અનુસાર સામાન્ય રીતે તેલંગાણા, સિક્કિમ અને મહારાષ્ટ્રમાં દસ જૂન સુધીમાં ચોમાસું આવી જાય છે. આ સિવાય ઝારખંડ, છત્તીસગઢ, બિહાર, ઓરિસ્સા, ગુજરાત અને મધ્યપ્રદેશમાં પંદર જૂન સુધી વરસાદ પહોંચવાની શક્યતા જણાવવામાં આવી છે. તો આ હતા આજના મુખ્ય સમાચાર. મળીશું નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો.